વલસાડની જનતા થઈ જાઓ તૈયાર. પરમ ગ્રુપ લાવી રહ્યું છે ગુજરાતનું પ્રથમ અઢાર એકરમાં વિશાળ એસી ડોમની અંદર ચાલીસથી વધુ બ્રાન્ડેડ કંપનીનું ફૂડ કોર્ટ. પરમ હોસ્પિટાલિટી દ્વારા ડુંગરી નેશનલ હાઈવે નંબર અડતાલીસ હોલ્ડ ઓન ફૂડ કોર્ટનું શુભારંભ ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ વિભાગના કેબિનેટ મંત્રી કનુ દેસાઈના હસ્તે થનાર છે. આ પ્રસંગે સેલિબ્રિટી ગેસ્ટ તરીકે ગુજરાતી ફિલ્મના પ્રસિદ્ધ કલાકાર મલ્હાર ઠાકર અને જાનકી બોડીવાલા ઉપસ્થિત રહેનાર છે. તો આ શુભ પ્રસંગે બંને ગુજરાતી કલાકારો વલસાડની જનતાને તેમના કલા થકી મોજ કરાવશે. તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના શનિવારના રોજ સાંજે સાત કલાકે ડુંગરી હોલ્ડ ઓન ફૂડ કોર્ટ ખાતે પધારવા તમામ વલસાડી જનતાને પધારવા પરમ ગ્રુપના ચેરમેન તરફથી આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અને હા, આ ફૂડ કોર્ટ ખાતે અઢાર એકર અંદર ચાલીસથી વધુ નામી અનામી ફાઇવ સ્ટાર, થ્રી સ્ટાર હોટલોના વિવિધ ખાણપીણની સ્ટોલો, વિવિધ બ્રાન્ડેડ કંપનીના શોપો, નાના બાળકો માટે રમવાની વિવિધ game zone, multi level speciality food court તૈયાર કરવામાં આવ્યું છે. તો એક વખત અવશ્ય મુલાકાત લેજો હોલ્ડ ઓન ફૂડ કોર્ટ, ડુંગરી, વલસાડ ખાતે.
Hi everyone, this is Janki Bodiwala and I have some great news for you all. Param Group is bringing the best and the biggest food court, Hold On Food Court in South Gujarat, and we are coming to be part of their great grand opening ceremony in Valsad N H forty-eight. See you all on twenty-fifth of May at seven p m onwards. Special thanks to Param Group for having us over there.
હાય, નમસ્તે, હું મલ્હાર ઠાકર આવી રહ્યો છું તમને સૌને મળવા. પરમ ગ્રુપ લાવી રહ્યું છે best and biggest food court in South Gujarat, જેનું નામ છે Hold On Food Court at Valsad, National Highway forty eight. તો દોસ્તો, તૈયાર થઈ જાઓ. પચીસમી મે, ટ્વેન્ટી ફિફ્થ ઓફ મે, સાંજે સાત વાગે આપણે મળીએ છીએ Hold On Food Court, Valsad, National Highway forty eight પર. Special thanks to Param Group for having me there.